સંતરામપુર તાલુકાના ઝાલા પાદેડી ગામે આરોગ્ય વિભાગ દ્વારા જંતુનાશક દવાનો છંટકાવ. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ઝાલા પાદેડી ગામે આજરોજ આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા જંતુનાશક દવાનો છંટકાવ હાથ ધરવામાં આવેલ હતો. ઝાલા પાદેડી ગામે વિવિધ વિસ્તારોમાં અને વરસાદી પાણીનો સંગ્રહ થતો હોય જે જગ્યા પર પૂરા પડે છે તે જગ્યા પર દવાનો છંટકાવ હાથ ધરવામાં આવેલ હતો. જ્યારે આરોગ્ય વિભાગના કર્મચારી યુનુસભાઈ પોરા મારવાને જંતુનાશક દવાનો છંટકાવ કરી અને ગ્રામજનોને જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલ. જ્યારે ચોમાસા દરમિયાન પાણીજન્ય રોગોનો ફેલાવો ન થાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું અને પાણીજન્ય રોગોથી બચવા શું કરવું તેના વિશે પણ સવિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું.
નમસ્કાર, મારું નામ છે યુનુસભાઈ. હું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સરસણમાં આયુષ્યમાન આરોગ્ય હેલ્થ મંદિર રાણજીની પાદેડી ખાતે એઝ એ એમપીએચડબલ્યુ તરીકે ફરજ નિભાવું છું. આજ રોજ મેં મારા વિસ્તારમાં પોરાનાશક કામગીરી કરેલ છે. હાલ મારી પાસે ટેમીફોર્સ છે, જે 10 લીટર પાણીમાં 2.5 ml temephos નાખીને તેનું દ્રાવણ બનાવવાનું હોય છે. 1 લીટરમાં 0.25 ટેમીફોસનું નાખીને દ્રાવણ બનાવવાનું હોય છે અને આ દ્રાવણ માત્ર 24 કલાક ચાલે છે અને આ દ્રાવણથી પોરા મચ્છરના ઈંડામાંથી જે પોરા બને છે તેને જ અસર કરે છે અને પૂપાને કેરોસીન યા તો ઓઇલ નાખવાનું હોય છે. હાલ અંદર કોઈ પણ પોરા જોવાયો નથી. દર અઠવાડિયે ટેમીફોસ નાખવાનું હોય છે, જેથી એક મચ્છર 150 ઈંડા મૂકે છે, ઈંડામાંથી પોરા બને છે.
રિપોર્ટર એમ કે ડિંડોર કડાણા સાથે રમેશ બારિયા.